તો ફ્રેન્ડસ, આજનો જમાનો છે ખૂબ જ ફાસ્ટ થઈ ગયો છે અને આ ફાસ્ટ યુગમાં આજે સૌ કોઈ ખૂબ જ બિઝી રહેતા હોય છે. નાના બાળકોથી લઈને મોટા દરેક ખૂબ જ બિઝી રહેતા હોય છે. બાળકો તેમના સ્કૂલ લાઈફમાં, ટ્યુશન માટે, તેમના લેસન માટે, તો મોટાઓ પણ એટલા જ પોતાના વર્ક માટે એટલા બિઝી રહેતા હોય છે કે ઘણીવાર આપણને તેનો સ્ટ્રેસ લાગતો હોય છે, એટલે કે કામનો ભાર લાગતો હોય છે. તો કામનો ભાર રાખ્યા વગર આપણા શરીરને પણ એકદમ માનસિક શાંતિ મળે એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે તો જ આપણે બધા કામ છે એ ટાઈમ ટુ ટાઈમ પૂરા કરી શકીશું. આપણી હેલ્થ પણ એના માટે જળવાઈ રહે એ પણ ખૂબ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે કેટલીક ટિપ્સ રજૂ કરી રહી છું જે તમને ખૂબ જ ઉપયોગમાં આવશે. તો ફ્રેન્ડ્સ, આવો જ એક વિડીયો મેં અગાઉ પણ શેર કરેલો છે જે તમે સૌએ ખૂબ પસંદ કરેલો છે, તો તેમના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આવો જ એક વિડીયો ફરીથી તમારી સાથે શેર કરી રહી છું. જો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, બાળકો જે રીતે સ્કૂલમાં ભણતા હોય છે તો તેમનું શેડ્યુલ નક્કી હોય છે કે કયા વર્ગમાં કયા પીરિયડમાં ક્યારે આપણે શું અને કેટલું ભણાવવું. તો એ જ રીતે જ્યારે આપણે ઘરે કામ કરતા હોઈએ કે ઓફિસમાં કામ કરતા હોઈએ તો આપણે કામનું પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો તેના માટે આપણે અગાઉથી પ્લાનિંગ કરી લેવાનું કે આ દિવસે મારે આગલા દિવસે પ્લાનિંગ જો આપણે કરી રાખીએ તો બીજા દિવસે આપણને શું કામ કરવું, કેટલા સમયમાં કરવું અને કયા કામને કેટલી પ્રાથમિકતા આપવી એ જો આપણને ખ્યાલ આવી જાય તો આપણા કામ છે સરળ થઈ જતા હોય છે. અને આ રીતે ટાઈમ ટુ ટાઈમ આ જ રીતે આપણે તેને ફોલો જો કરતા રહીશું તો હંમેશા આપણા કામ છે ખૂબ આસાનીથી પતી જતા હોય છે. તો આજે મારે આ રીતે થોડીક ડસ્ટિંગ કરવાની હતી. તો ફ્રેન્ડ્સ, રોજે રોજ જો પંદરથી વીસ મિનિટ માટે આ રીતે જો આપણે ડસ્ટિંગ માટે સમય કાઢી લઈએ તો એકસાથે ધૂળ પણ જમા થતી નથી અને આપણું રોજે રોજનું કામ પતી જતું હોય છે. જો ક્યારેક આપણી પાસે સમય ના હોય તો એક દિવસ આપણે તેને let go પણ કરી શકીએ છીએ. તો એ જે જે દિવસે આપણે તેને let go કર્યું હોય ને તો તે દિવસે આપણને ટેન્શન નથી રહેતું, કારણ કે આપણે તેના માટે રોજ થોડોક સમય ફાળવેલો હતો તો એટલી ડસ્ટિંગ આપણને જોવા ન મળશે. તો આ રીતે જો તમે કામને થોડોક સમય આપો અને સમયનું પ્લાનિંગ કરો કે આજે આપણે એક રૂમ બરાબર વ્યવસ્થિત સાફ કરવો હોય તો એક રૂમની ડસ્ટિંગ આપણે છોડી શકીએ છીએ અને બીજા રૂમની આપણે વ્યવસ્થિત કરી શકીએ છીએ. તો આ રીતે આપણા કામને આપણા ઘર પ્રમાણે, આપણા ઘરના સભ્યો પ્રમાણે જો આપણે અગાઉથી ટાઈમ ટેબલ બનાવી લઈએ તો આપણું કામ છે વગર ટેન્શને ધીરે ધીરે આ રીતે થતું રહે છે અને આપણને સ્ટ્રેસ પણ નથી લાગતો. તો કારણ કે કયું કામ કરવાનું છે એ આપણને જ ખબર હોય છે, તો એ કામનું પ્લાનિંગ પણ આપણે જ કરવું પડે છે. તો આ રીતે ઘરમાં ડસ્ટિંગ કરી લીધા પછી મારે વેક્યુમ કરવાનું હતું. તો ફ્રેન્ડ્સ, પહેલાં વેક્યુમ જ્યારે શરૂઆતમાં નવું નવું હું કરતી હતી ત્યારે મને ઘણો સમય લાગતો હતો, કારણ કે કોઈ પણ કામ જ્યારે આપણે હાથમાં લેતા હોય ને તો તેના માટે આપણો હાથ બેસવો ખૂબ જરૂરી છે. પછી જેમ જેમ મારો હાથ બેસતો થઈ ગયો તો હું વેક્યુમ પણ ખૂબ આસાનીથી ઓછા સમયમાં ફટાફટ કરી લેતી હોઉં છું. તો હવે ડસ્ટિંગ થઈ ગયા પછી, વેક્યુમ થઈ ગયા પછી મારે રસોઈ કરવાનો સમય થઈ ગયો હોય છે. તો આ રીતે રસોઈનું પણ મેં પ્લાનિંગ કરી લીધું હોય છે. તો વચ્ચે વચ્ચે જ્યારે મને સમય મળે ત્યારે મેં લોટ બાંધી દીધો હતો, જેથી આપણો લોટ છે સરસ મજાનો એકદમ કૂણો પણ થઈ જાય અને રોટલી પણ આપણી સરસ બને. તો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો એટલે રોટલી કરતાં વાર નથી લાગતી. અને સાથે સાથે મેં શાક પણ બનાવી લીધું હતું. તો આજે એકદમ સિમ્પલ મેં લંચ બનાવ્યું છે, કોબી બટેટાનું શાક, રોટલી અને અત્યારે કેરી છે તાજે તાજી મળી રહી છે, તો મેં કહેવાય ને કે મેથી અને રાઈના કુરિયા નાખીને સરસ મજાનું અથાણું પણ તૈયાર કરી લીધું છે અને ભગવાને થાળ કરાઈ ગયો છે. તો હવે ત્યાર પછી હવે આપણો સમય આવે છે રસોડાની ક્લિનિંગ કરવાનો. જમી લીધા પછી સૌથી પહેલાં હું વાસણ કરી લેતી હોઉં છું. વાસણનું કામ પતી જાય ને પછી હું બીજું કામ કરતી હોઉં છું, કારણ કે વાસણ જો પડ્યા રહે તો મને બીજું કામ કરવું ગમતું નથી. તો સૌથી પહેલાં કહેવાય ને કે કામની દરેકની પોતાની એક ચોઈસ હોય છે, કોકને કોક કામ ગમતું હોય છે, કોક નથી ગમતું હોતું. તો મને મેં પહેલાં સૌથી પહેલાં વાસણ કરી લીધા છે અને પછી મારે આવે છે પ્લેટફોર્મ અને ગેસ સાફ કરવાની. તો તેના પર પણ હું સ્પ્રે કરીને કોરું કપડું અને ભીનું કપડું વારાફરતી યુઝ કરીને તે પણ સાથે સાથે સાફ કરી દેતી હોઉં છું. જેટલી ચોખ્ખાઈ આપણે રાખીશું અને જેટલું કામ આપણે પતાવીશું તો એટલી જ માનસિક શાંતિ આપણને રહે છે. જો આપણે થોડુંક let go કરી લઈએ કે ચાલો આપણે પછી કરીશું, તો એ પછી સમય છે ખૂબ લેટ થઈ જતું હોય છે અને એના લીધે પાછળના કામને પણ અસર થતી હોય છે. પ્લસ આપણા મગજમાં તો રહે જ છે કે આપણું આ કામ બાકી છે. તો સાથે સાથે સામેની દિવાલ અને સામે જે પથ્થર મૂકેલો છે તેના પર પણ હું સાથે સાથે સાફ કરી દઉં છું. જો હું એટલું રવા દઈશ તો એ મને ખબર છે કે મારું એ કામ બાકી છે અને ધીરે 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 તે એરિયા છે એ એકદમ ગંદો પણ થતો જશે, જે આપણા મગજમાં રહી જાય છે ને આપણને એનું ટેન્શન રહે છે. તો વધીને બેથી ત્રણ મિનિટ થાય છે, વધારે વાર પણ નથી લાગતી. તો સાથે સાથે તે પણ ક્લીન કરી દઉં છું. ડાઇનિંગ ટેબલ સાફ કર્યા પછી રસોડું વળાઈ ગયું છે. તો હવે સવારમાં જે મશીનમાં કપડાં ધોયા હતા તે પણ હું સાથે સાથે તરત લઈ લઉં છું અને તેને વાળી પણ લઉં છું. તો હું અઠવાડિયામાં બે દિવસ ઇસ્ત્રી કરતી હોઉં છું. તો અત્યારે મારા કપડાં ઇસ્ત્રી કરવા જેટલા ભેગા નથી થયા તો હું નથી કરી રહી, ફક્ત કપડાં વાળીને મારે કબાટમાં ગોઠવવાના જ રહે છે. તો આજે ઇસ્ત્રી નથી કરવાના એટલે એટલો સમય મારો તે એમાં બચી ગયો છે. તો કપડાં વાળીને થોડીક વાર માટે હું આરામ કરી લઈશ અને આરામ કરીને બાકીનું કામ હું પૂરું કરીશ, કારણ કે આજે મારે બીજી એક્સ્ટ્રા બે રેસીપી બનાવવાની છે જે બાળકોની ડિમાન્ડ હતી. તો ફ્રેન્ડ્સ, થોડીક વાર આરામ કર્યા પછી સાંજના સાડા ચાર પોણા પાંચ વાગેલા છે અત્યારે, અને અહીં મેં બે લીટર જેટલું દૂધ લીધું છે અને ઘરનું જ દૂધ છે. સાથે સાથે બીજી એક તપેલીની અંદર મેં ત્રણ ચમચી કસ્ટર્ડ પાવડર અને ચારથી સાડા ચાર ચમચી જેટલો coco પાવડર લીધો છે. બંનેને મેં મિક્સ કરી લીધા છે. તો આજે મારે કોકો બનાવવાનો છે, તો તેના માટે હવે આપણે દૂધ ગરમ કરવા માટે મૂકી દઈશું. ફ્લેમને ધીમી રાખીશું.
તો હવે આપણે થોડુંક ઠંડુ દૂધ છે એ આપણે પાવડરની અંદર ઉમેરી દેવાનું અને ધીરે ધીરે તેને હલાવતા જવાનું. તેની અંદર બિલકુલ પણ ગાંઠા નહીં ન રહેવા જોઈએ. તો દૂધ જરૂર પડે ને એમ આપણે ઉમેરતા જઈશું તો જ આપણા ગાંઠા છે એ સાથે સાથે ભાંગતા જશે અને આપણું મિશ્રણ છે એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ઠંડુ દૂધ મેં ઉમેરી દીધું છે અને સાથે સાથે બાજુમાં ગરમ કરવા માટેલા દૂધને પણ આપણે હલાવતા રહીશું. તો ફ્લેમ ધીમી રાખી છે કારણ કે સાથે સાથે મારે બીજું કામ પણ કરવાનું છે. પણ જો તમે ઊભા રહીને કોકો જ બનાવવાના હો તો તમે ગેસની ફ્લેમ વધારીને તેને સતત હલાવતા રહેવું, કારણ કે દૂધ જો બેસી જશે, દાજ પડી જશે તો તેની સ્મેલ આવશે અને એ આપણને સારું પણ નહીં લાગે. તો જે વસ્તુ જ્યારે આપણે બનાવતા હોઈએ ત્યારે તેના પર આપણે વ્યવસ્થિત ધ્યાન આપવું. તો ગેસની ફ્લેમ ધીમી રાખીને બપોરે જે વાસણ આપણે ધોયેલા હતા તેને આપણે ગોઠવી લઈશું. તો સાથે સાથે એ કામ પણ આપણું પતી જશે. તો ફ્રેન્ડ્સ, આ તો વાસણ ગોઠવવાનું કામ છે, પણ સાઈડમાં આપણે ફ્રીજનું કોઈ ખાનું સાફ કરવું હોય કે પછી કોઈ પણ રેક સાફ કરવા હોય, નીચેના કેબિનેટ સાફ કરવા હોય તો એ પણ આપણે સાથે સાથે કરી શકીએ છીએ. તો આ કામ છે એ પણ મારું અત્યારે પતી જતું હોય છે. તો ફ્રેન્ડ્સ, આના માટે આપણે અગાઉથી મગજમાં સેટ કરવું પડે છે કે આ કામ હું કરીશ ત્યારે આ કામ પણ સાથે સાથે મારું થઈ જશે. તો એના માટે અડધોથી પોણો કલાક આપણે કામ છે એ વહેલાં સ્ટાર્ટ કરવું પડે છે. તો ખાટલી ગોઠવાઈ ગયા પછી અહીં મેં ખાટલી ઉપર એક વાસણ જ્યારે ગોઠવું ત્યારે તેની ઉપર એક નેપકિન પાથરી દઉં છું, જેથી બધું પાણી તેની અંદર આવી જાય અને ખાટલીને નીચેનો ભાગ છે એ પણ આપણો ક્લીન રહે. તો આ નેપકિનને અત્યારે સૂકવી દઈશ અને સાંજે ફરીથી ખાટલીની અંદર મૂકી દઈશ અને રોજે રોજ આ નેપકિન આપણે બદલાઈ લેવાનું. તો આપણે એ એરિયો પણ છે એકદમ ચોખ્ખો રહે છે. તો હવે દૂધ છે આપણું ખૂબ સરસ રીતે ગરમ થઈ ગયું છે. દૂધને સારી રીતે ઉકાળવું પછી જ આપણે તેની અંદર મિશ્રણ ઉમેરવાનું છે. તો જરૂર પૂરતી ખાંડ પણ મેં સાથે સાથે ઉમેરી દીધી છે અને હવે આપણે એક હાથે તેને હલાવતા જઈશું અને બીજા હાથે આપણે કોકોવાળું જે મિશ્રણ છે તેને પણ હલાવીને અંદર ધીરે ધીરે ઉમેરતા જઈશું. જો એક સાથે તમે ઉમેરી દેશો ને તો ગરમ દૂધની અંદર જેવું આ મિશ્રણ જશે ને તો ગાંઠા પડી જશે. તો આ રીતે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું અને આ મિશ્રણ ઉમેરાઈ ગયા પછી મીડિયમ ફ્લેમ ઉપર આપણે દસથી બાર મિનિટ હલાવીશું, જેથી કોકોવાળું મિશ્રણ છે ને એ પણ ખૂબ સરસ રીતે અંદર મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મને પણ કોકો બનાવતા આવડતો ન હતો, પરંતુ હું શીખી છું અને ફ્રેન્ડ ગેરંટી છે કે બહાર કરતાં ખૂબ જ ટેસ્ટી કોકો ઘરે બને છે. અને ઘરે બનાવેલા કોકોના સ્વાદની તો શું વાત કેવી ફ્રેન્ડ્સ, તમે એકવાર તેને જરૂર ટ્રાય કરજો. તો બહાર જે કોકો મળતો હોય છે ત્રીસથી પચાસ રૂપિયાનો એક ગ્લાસ મળતો હોય છે, જે આપણને મોંઘો પણ પડતો હોય છે અને ઘરે બનાવેલો કોકો છે એ ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે એ કોકોને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડો થાય પછી ફ્રીઝમાં મૂકી દઈશું અને એક દિવસ પછી આપણે તેને પીશું તો તેનો જબરજસ્ત ટેસ્ટ આવવાનો છે, કારણ કે કોકોનો રિયલ ટેસ્ટ છે એક દિવસ પછી આવતો હોય છે. તો હવે સાથે એ કોકોનું કામ પતી ગયું છે. તો હવે સાંજના ડિનરની તૈયારીમાં અહીં મારે એકદમ સિમ્પલ ટામેટાની ગ્રેવી સાથે રીંગણ બટેટાનું શાક બનાવવાનું છે, સાથે ભાખરી બનાવવાની છે.
અને મીવાન જે છે એ છે એ આ શાક કે ભાખરી કંઈ ખાવાનો નથી, તેણે મારી પાસે આજે સમોસાની ડિમાન્ડ કરી છે, તો તેના માટે સમોસા બનાવવાના છે. તો મેં સમોસા માટેનું મિશ્રણ અને મેંદાનો લોટ છે સવારમાં જ બાંધીને તૈયાર કરીને ફ્રીઝમાં મૂકી દીધો હતો. તો અત્યારે મારે તેને બનાવતા બિલકુલ પણ વાર લાગશે નહીં. શાક ચડે છે ત્યાં સુધીમાં આપણે દીવાબત્તી પણ થઈ ગયા છે અને હવે મારો જે ભાખરીનો લોટ છે એ પણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો આપણે સમોસા તૈયાર કરી લઈશું. તો આ રીતે સમોસાનો જો લોટ આપણે બાંધીને તૈયાર રાખ્યો હોય, પૂરણ પણ જો આપણે સાથે ફક્ત બે સીટી બટેટાની મારવાની રહે છે તો આપણો સમોસાનું અંદરનું જે પૂરણ હોય છે, મસાલો, એ પણ તૈયાર થઈ જાય છે. તો આ રીતે બધી સામગ્રી જો તૈયાર હોય તો સમોસા બનતા પણ વાર લાગતી હોતી નથી અને બાળકોને ભાવે છે તો આપણે આ રીતે તેને બનાવી પણ દેવું પડે છે. તમે સાચું નહીં માનો પણ જેટલો બાળકને ખાવાનો આનંદ આવશે ને એના કરતાં વધારે આનંદ આપણને આવશે, કારણ કે આપણે તેને બનાવીને આપ્યું છે તો તેનો આનંદ છે આપણો સો ગણો વધી જશે. તો આ રીતે સમોસા પણ તૈયાર થઈ ગયા છે, સાથે સાથે ભાખરી પણ થઈ રહી છે. તો કહેવાય ને કે આજે આપણે એક સાથે બે રેસીપી પણ એક્સ્ટ્રા બનાવી નાખી, કારણ કે આપણે સમયનું પ્લાનિંગ આપણા મનમાં અગાઉથી કરી લીધું હતું તો કામ પૂરા થઈ જાય. જો આપણે પ્લાનિંગ જ ન કર્યું હોય તો આપણા વિચારતા જ રહી જઈએ છીએ કે અત્યારે શું કરવું, પછી શું કરવું, અને સમય છે એ નીકળી જતો હોય છે અને પાછળથી આપણને પસ્તાવો થતો હોય છે. તો સમયનું જો અગાઉથી આગળના દિવસે જો પ્લાનિંગ કરી નાખવામાં આવે તો ઘણા બધા કામ, આ તો આપણું રૂટીન કામ છે પણ ઘણા બધા કામ છે એ આપણા પતી જતા હોય છે. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને આજનો વિડીયો ચોક્કસ પસંદ આવતો હશે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂર કરજો. તો આપણો થાળ તૈયાર થઈ ગયો છે, તો આપણે ભગવાનને પણ થાળ ધરી દઈએ અને આગળનું રૂટીનનું કામ આપણે પતાવી દઈએ. વિડીયો થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.